જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Outdoor Village Cookingમાં. ફરીવાર મિત્રો આપણે એક નવો વિડીયો લઈને આપણી ચેનલમાં આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાનું છે વરસાદનું સ્પેશિયલ વરાળીયુ શાક, બાજરાના Rotla અને ભરેલા મરચા. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બને એટલો વિડીયો શેર કરજો. જય માતાજી. વરાળિયા માટે આપણે શાક લઈ લીધું, હવે એને ધોશું આપણે આમાં. મિત્રો શાક ધોવાઈ ગયું છે અને હવે આ રીતે કંઈક આપણે ચેકા મારી દેવાના શાકમાં, એટલે વરાળિયા શાકનો મસાલો બધી રીતે વ્યવસ્થિત ભરાય. તો તમે જોઈ શકો છો. તો મિત્રો સરસ રીતે આપણે બધા શાકમાં ચેકા મારી દીધા છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે ભરશું વરાળિયા શાકનો મસાલો. વરાળિયા શાકના મસાલા માટે મિત્રો આપણે પહેલા નાખશું માંડવીના દાણા. માંડવીના દાણાનો મિત્રો ભૂકો થઈ ગયો. હવે આપણે કરશું ચવાણુંનો ભૂકો. હવે આપણે કરશું ચવાણાનો ભૂકો. ચવાણા સાથે મિત્રો આપણે નાખી દેશું ગાંઠિયા. મિક્સરમાં બેયનો ભૂકો કરી ને પછી માંડવીના દાણા સાથે મિક્સ કરી નાખશું ને પછી બધું શાક આપણે ભરી દેશું. ચવાણું અને ગાંઠિયાનો ભૂકો મિત્રો થઈ ગયો છે. હવે આપણે માંડવીના દાણાના ભૂકામાં એ ભૂકો એડ કરી દેશું. હવે મસાલામાં નાખશું આપણે ચટણી, મીઠું અને ધાણા જીરું. આ આવી ગયો ગરમ મસાલો, આદુ મરચાની પેસ્ટ, લીંબુ, આ આવી ગઈ ખાંડ, આ આવી ગયું તેલ, કોથમરી.
સરસ રીતે મિત્રો આપણે આને મિક્સ કરી નાખશું અને પછી શાકમાં ભરી દેશું. હવે આપણે બટેકામાં મસાલો ભરી, બધા એક એક શાકમાં મસાલો ભરીને હું તમને બતાવું. આ ટમેટું આવી ગયું, આ રીંગણું આવી ગયું, આ મરચું આવી ગયું, આ કારેલું આવી ગયું, આ ભીંડો, આ ડુંગળી આવી ગઈ. હવે બધી વસ્તુ આપણે મૂકી દેશું બાફવા. ડુંગળી, ટમેટા, બટેકા, રીંગણા, ભીંડો બધું સરસ રીતે બફાઈ જાય પછી એનો કરશું આપણે વઘાર. પહેલાં આપણે બાફી લઈ બધું. એક વાસણ લઈ એમાં બધું વ્યવસ્થિત રીતે ગોઠવી કલાક દોઢ કલાક બાફવાનું વરાળથી, પછી એનો વઘાર કરી નાખવાનો. બધું શાક વ્યવસ્થિત ગોઠવાઈ ગયું અને હવે આપણે એને વરાળે બાફવા દેશું કલાક દોઢ કલાક, પછી એને જોશું અને ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી નાખી. પછી વઘારવાનું છે શાક. આ વાસણ પેક કરી દીધું. કલાક લગી આપણે કાંઈ આને અડવાનું થતું નથી. હવે બધું મિત્રો તમે જોઈ શકો છો બધું બફાઈ ગયું. હવે આપણે એને વઘારવાનું છે તો એક એક કરીને બધી વસ્તુ એક અલગ વાસણમાં કાઢી લેવું.
વઘાર કરવા માટે તેલ આવી ગયું. તેલને થોડીક વાર ગરમ થવા દેશું, પછી વઘાર કરશું આપણે. તો મિત્રો, આપણે પહેલા નાખશું રાઈ, જીરું, હિંગ, લીમડો અને આખો મસાલો. હવે આવી જાય ડુંગળી લસણની પેસ્ટ, આદુ મરચાની પેસ્ટ, ટમેટાની ગ્રેવી, ચટણી, મીઠું, હળદર ને ધાણા જીરું આવી જશે. હવે ગરમ મસાલો. હવે આવશે મિત્રો પાણી. બરોબર રીતે આપણી ગ્રેવી પાકી ગઈ છે અને હવે નાખશું આપણે મસાલો. શાકમાં ભરવામાં થોડોક મસાલો આપણે બાકી રાખી દીધો હતો ગ્રેવીમાં નાખવા માટે, એટલે એ મસાલો હવે આપણે આમાં ગ્રેવીમાં નાખશું.
ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જાય, બરોબર ગ્રેવી થઈ જાય પછી બધું બાફેલું શાક આપણે નાખી દેવાનું. રીંગણા, બટેકા, ડુંગળી બધું ગ્રેવીમાં એડ કરી દેવાનું. આપણું શાક મિત્રો કમ્પ્લીટ થઈ ગયું ને કોથમરી માથે છાંટી દેવાની, એટલે Rotla હારે ખાવાનું છે શાકને. મિત્રો, હવે આપણે રોટલાની તૈયારી કરશું. વરાળીયુ શાક ને બાજરાના Rotla. મિત્રો, આપણી ડીશ કમ્પ્લીટ થઈ ગઈ. બાજરાના Rotla અને વરાળીયુ શાક, ભરેલા મરચાં. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. બને એટલો વીડિયો શેર કરજો.